સુરેન્દ્રનગર શ્રી રાજપૂત ગણેશ સેના તથા ક્ષત્રિય સમાજમાં આક્રોશ જોવા મળી રહ્યો છે સ્ટોરી રિપોર્ટ બાય જયન્દ્રસિંહ ઝાલા મા ન્યૂઝ લખનઉ શિરોમણી સુરવીર પરાક્રમી રાજા જે એને કહેવાય કે હિન્દુ સમ્રાટ રાજા હતા મહારાણા સાંગા એના વિરુદ્ધની અંદર જ્યારે દેશની સર્વોચ્ચ પંચાયત કહેવાય એ પંચાયતની અંદર ચૂંટાયેલા રાજ્યસભાના સાંસદે જેનું નામ જેના નામની અંદર રામજી લાલ સુમન જેની અંદર રામ કૃષ્ણનું અને એનો જે નામ જે છે હિન્દુત્વ નામ ઉપર અને હિન્દુત્વને એને પૂરા સમગ્ર હિન્દુ સમાજને કલંક લાગે ને એવી અભદ્ર ટિપ્પણી એને કરેલ છે ત્યારે શ્રી રાજપૂત કર્ણી સેનાના અમારા રાષ્ટ્રીય અધ્યક્ષ શ્રી મહીપાલસિંહ મકાણા દ્વારા જે આંદોલન અત્યારે છેડવામાં આવ્યું છે અમારા ગુજરાત પ્રદેશના અધ્યક્ષ શ્રી વીરભદ્રસિંહ જાડેજા દ્વારા અને સુરેન્દ્રનગર જિલ્લા કરણી સેના ટીમ વતી અત્યારે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવામાં આવ્યું છે કે એ જે શબ્દો એ બોલ્યા છે અને જે મહારાણા સાંગાને જે ગદ્દાર કહે છે જો એના શબ્દો એ પાછા ન લે અને સંસદમાંથી એ શબ્દો પાછા લેવામાં આવે એને એવી અમારી રજૂઆત અત્યારે કરી છે અહીંયા સાહેબને જો એ નહીં થાય તો આગામી દિવસોમાં અમારો આગ્રાની અંદર બાર તારીખે બાર એપ્રિલે બહુ મોટો અમે કાર્યક્રમ કરીએ છીએ અમે એમને અલ્ટિમેટમ આપીએ છીએ કે બાર તારીખ સુધીમાં એના શબ્દો પાછા લઈ લઈએ કાં તો સરકાર આની વર્તી કંઈક કરે આનો ઉપચાર ગોતે નહીતર બાર તારીખે મહારાણા સાંગાની જયંતિ છે ત્યારે સમગ્ર ભારતના ક્ષત્રિયો અંદર મહારાણા આ હું ખાસ સરકારને આપું છું આજે સુરેન્દ્રનગર સમગ્ર કરણી સેના અને અન્ય સંસ્થાઓ કરણી સેનાની સહકાર આપતી આજે આજ કલેક્ટર સાહેબને અમે જે રાજ્યસભાની અંદર જે ભારત દેશના ઇતિહાસને ને છેડતી કરતી હોય એનું અપમાન કરતી હોય જે ટિપ્પણી થઈ એનું કરણી સેનાએ એ સમગ્ર દેશની અંદર એક વિરોધ આંદોલન ઉપાડ્યું છે અને એના ભાગરૂપે સુરેન્દ્રનગર ઝાલાવાડનો જે હિસ્સો છે કરણી સેનાનો એણે પણ આજે ખૂબ મોટી સંખ્યામાં આવી કલેક્ટર કચેરીએ અને જે રાજ્યસભામાં એ સાંસદનું નામ લેવું પણ મને પસંદ નથી કારણ કે એણે આપણા દેશના ઇતિહાસ છેડતી કરી છે તમે વિચાર કરો આખા દેશના ઇતિહાસમાં દરેકે દરેક ટેક્સબુકોમાં આપણે દરેક ભાષાના ભારત દેશની દરેક માન્ય ભાષાની ટેક્સબુકોમાં પ્રાથમિક શાળામાં બાળકોને આપણે ભણાવીએ છીએ કે આપણા ભારતનું નાક રાણા સાંગા કહેવાય એક યુદ્ધનો ભગના અવતાર કહેવાય કે જેના દ્વારા બાળકોની અંદર હિંમત આવે સચ્ચાઈની સાથે લડવાની પોતાના દેશ માટે ખમીર માટે ઊભા રહેવાની હિન્દુ મુસ્લિમ જાત જાત બધું ભૂલીને ખાલી અને ખાલી પોતાના દેશ માટે લડવાની હિંમત જે કેરેક્ટરમાંથી આવે એવા કેરેક્ટરની ની આબરૂ કાઢતા હોય અને એવા કેરેક્ટર માટે અમાન્ય અસંસદીય શબ્દો ઉપયોગ કરીને રાજ્યસભામાં બોલતા હોય એવા સાંસદોની વિરોધમાં આજે અમે બહુ જ પ્રચંડ આંદોલન લઈને કલેક્ટર સાહેબને રજૂઆત કરવાયા હતા કે તાત્કાલિક ભારત દેશના ઉપરાષ્ટ્રપતિ અને રાષ્ટ્રપતિ એને સુઓ મોટો લઈ અને આ જે ટિપ્પણી છે એને સાંસદના રેકોર્ડ ઉપરથી દૂર કરે આજે અમારી એવી મજબૂરી છે કે કર્ણી સેના અને અમારા જે ક્ષત્રિય સમાજના યુવાનો એવું ઈચ્છે છે કે ભારત આપણા દેશના યુવાનો ભવિષ્ય સાથે આગળ કદમથી કદમ મિલાવે એકવીસમી સદીમાં ટેકનોલોજીની વાત કરે આગળ ભણે એજ્યુકેટ થાય પણ અમારી મજબૂરી જો અમારા યુવાનોના માથે અમારા ઇતિહાસની લડાઈના માથે મારવામાં આવે છે જેથી અમે આગળનું ના વિચારીને આજ વસ્તુ કરતા રહીએ તો મારી દેશની સમગ્ર દેશની જનતાને સમગ્ર દેશના નેતાઓને રાષ્ટ્રપતિને સમગ્ર તંત્રને મારી વિનંતી છે કે ઇતિહાસની સાથે ચેડા ન થવા દયો અને બચાવી લો શ્રી નીલકંઠ ફ્રૂટ એન્ડ વેજીટેબલ સ્ટોર અમારી પાસે ઉપલબ્ધ છે માલકવાની પ્રખ્યાત મીઠી ડુંગળી ઓર્ગોનીક તેમજ લાલ ગુલાબી ઉઠડા વાળું બાર મહિના સંગ્રહ કરી શકાય એવું દેશી ઓર્ગેનિક લસણ તદ્દન વ્યાજબી ભાવે મળશે લસણ તેમજ ડુંગળી દેશી પદ્ધતિથી ઓર્ગેનિક તૈયાર કરાયેલ છે વહેલી તકે ખરીદી લ્યો અથાણા અને ચટણી માટે સ્પેશિયલ ખાટી આમલી હાજરમાં છે અમારી પાસે ઓર્ગેનિક શાકભાજી અવનવા સિઝનના ફ્રૂટ હાજરમાં મળશે કાનાભાઈ રવજીભાઈ ચૌહાણ ચાલીસ વર્ષનો અનુભવ મોબાઈલ નંબર નાઇન એટ સેવન નાઇન વન ડબલ ટુ થ્રી ફાઇવ ટુ અક્ષય કે ચૌહાણ એટ વન ફોર વન થ્રી એટ સેવન નાઇન ફાઇવ ઝીરો વિરાણી રોડ નખત્રાણા